નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ technical masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે કે PDS plus Gujarat એપથી રેશન કાર્ડની eKYC કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં તો આપણે માહિતી લઈએ કે રેશન કાર્ડની eKYC કોણ કોણ કરી શકે પીડીએસ પ્લસ એપ્લિકેશન દ્વારા. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ગુજરાત રાજ્યમાં નાયબ મામલતદાર, શિક્ષક, આચાર્ય, પ્રોફેસર, વીસી, એફપીએસ સંચાલક, મહાનગરપાલિકા operator, junior clerk, senior clerk, sub registrar, registrar, નાયબ આરોગ્ય અધિકારી, મેડિકલ ઓફિસર, જનસંપર્ક અધિકારી અને શ્રમ કુશળતા અને વિકાસ રોજગાર વિભાગ સાથે જોડાયેલા તમામ અધિકારીઓને પીડીએસ પ્લસ એપ્લિકેશનનો ઉપયોગ કરવાની સત્તા આપવામાં આવી છે. એટલે કે મિત્રો, આ જે દરેક અધિકારીઓ છે એ પીડીએસ પ્લસના આઈડી પાસવર્ડ આપવામાં આવ્યા છે અને એઓ આઈડી પાસવર્ડ દ્વારા દરેક રેશન કાર્ડ ધારકનું eKYC face authentication અને ઓટીપી દ્વારા કરી શકે છે. તો મિત્રો, રેશન કાર્ડની eKYC કરવા માટે PDS plus Gujarat application open કરી એમાં જે આઈડી પાસવર્ડ આપવામાં આવ્યા હોય એ આઈડી પાસવર્ડ અને કેપ્ચા નાખી લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન કરશો એટલે જે આધાર કાર્ડમાં રજિસ્ટર નંબર હશે એના ઉપર ઓટીપી મોકલવામાં આવે છે. મિત્રો, જો તમારો અહીંયા આધાર ફેલની એરર આવતી હોય, આધાર રજિસ્ટ્રેશન ફેલ, તો નજીકમાં જઈ તમે તમારું જે આધાર કાર્ડ પહેલાં તો વેરીફાઈ કરાવી શકો છો, ત્યારબાદ જ ઓટીપી આવશે. મિત્રો, જે રીતે આ રીતે એનું ડેશબોર્ડ હોય છે, તો તમારે આધાર eKYC પર ક્લિક કરી અહીંયા સીધું રેશન કાર્ડ નંબર નાખી ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, આમાં કોઈ પણ રેશન કાર્ડ લિંક કરવાનો ઓપ્શન હોતો નથી. ઓકે, નાવ મિત્રો, અહીંયા જે પણ વ્યક્તિનું બાકી હોય એ આપણે સિલેક્ટ કરી do KYC પર ક્લિક કરીશું અને અહીંયાથી હું સંમતિ સ્વીકાર ઉપર ક્લિક કરી જનરેટ ઓટીપી પર ક્લિક કરી અને એમના આધાર કાર્ડમાં જે નંબર લિંક હશે એમાં ઓટીપી મોકલીશું. ત્યારબાદ અહીંયા વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી એમનું જે છે મેમ્બર વેરિફિકેશન કરીશું. મિત્રો, અહીંયા 18 વર્ષથી ઉપરની ઉંમર હોય તો પહેલો ઓપ્શન અને 18 વર્ષથી ઓછી ઉંમર હોય તો બીજો ઓપ્શન સિલેક્ટ કરીશું. 18થી ઓછી ઉંમર સિલેક્ટ કરીશું તો અહીંયા આ જે વ્યક્તિની ડિટેલ છે એ ભરવાની રહેશે. ઓકે, તો એ ભરી અને પછી તમે અહીંયાથી પ્રોસેસ કરશો. આપણે આગળ પણ જોઈશું એની વિશે માહિતી. ઓકે, નાવ મિત્રો, અહીંયા આ વ્યક્તિની ઉંમર 18 વર્ષથી ઉપર છે તો આપણે અહીંયા એમનો મોબાઈલ નંબર એન્ટર કરીશું અને એમનો પોતે મોબાઈલ છે તો અહીંયા સેલ્ફ સિલેક્ટ કરીશું. ત્યારબાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જનરેટ ઓટીપી પર ક્લિક કર્યા બાદ એમના મોબાઈલમાં જે ઓટીપી આવે એ આપણે અહીંયા ફિલ કરી આગળ વધીશું. મિત્રો, જેવું આગળ વધશો તમારી જે ફેસ આરડી એપ્લિકેશન છે ઓટોમેટિકલી તમારા મોબાઈલમાં ઓપન થશે. મિત્રો, ફેસ આરડી ઇન્સ્ટોલ ના કરી હોય તો ઇન્સ્ટોલ કરી ત્યારબાદ જ આ પ્રોસેસ કરજો. નાવ મિત્રો, હવે તમારે આંખો થોડી પટપટાવવાનું કહેવાનું છે એમને, તો એ પટપટાવશે તો તરત જ એમનું જે ફેસ છે એ કેપ્ચર થઈ જશે. મિત્રો, એમના જે રેશન કાર્ડની ડિટેલ છે અને આધાર કાર્ડની ડિટેલ બંને મેચ કરી લેવાની છે અને અહીંયા રેશન કાર્ડનું નામ અંગ્રેજી નામમાં સાથે બદલો એના પર ક્લિક કરી અરજી મોકલી દેવાની છે. તમારું જે સ્ક્રીન લોક હોય તો સ્ક્રીન લોકનું બટન દબાવી દેવાનું છે અથવા તો તમારું જે ફિંગર છે એ મૂકી દેવાનો છે, જેથી કરીને તમારી સ્ક્રીન અનલોક થાય અને જે અરજી છે એ તાત્કાલિક પુરવઠા મામલતદાર પાસે પહોંચી જાય. ઓકે, તો આ રીતે તમે ઈ કેવાયસી કરી શકો છો સરળતાથી, 18 વર્ષથી ઉપરના હોય એમનું. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.